એ હકીકત છે કે આ ચોમાસામાં અતિશય ખાડા પડ્યા છે રોડની અંદર. એ હકીકત છે આ ચોમાસામાં અનેક ઠેકાણે ભૂવા પણ પડ્યા છે. એ હકીકત છે કે માત્ર મહાનગર જ નહીં, નગરપાલિકા અને ગ્રામીણ વિસ્તારના રોડ પર એટલા જ ખાડા છે. આ તમામની વચ્ચે સરકારે ખાડા પૂરવાના પ્રયાસ ક્યાંક ક્યાંક શરૂ પણ કર્યા હતા, પણ ફરીથી પણ ખાડા પડ્યા છે અને આ વખતના ખાડા હાડકા તોડે તેવા છે, કમર તોડ ખાડા છે, કરોડરજ્જુ તોડે એવા ખાડા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આજે એક જાહેરાત કરી છે અને એ જાહેરાત અંતર્ગત રાજ્યની મહાનગરપાલિકાઓમાં જે ખાડા પડ્યા છે રોડમાં, એનું રિપેરિંગ થઈ શકે તે માટે દરેક ધારાસભ્યની ગ્રાન્ટ 2 કરોડ રૂપિયાની ગ્રાન્ટ વધારે મંજૂર કરી છે. એટલે કે મહાનગરપાલિકા વિસ્તારના 43 ધારાસભ્યો છે. રાજ્યના જે 8 મહાનગરપાલિકાઓ છે, સુરત, અમદાવાદ, રાજકોટ, જામનગર, ભાવનગર, જુનાગઢ અને ગાંધીનગર, એના 43 ધારાસભ્યો છે. 182માંથી 43 ધારાસભ્યો આ મહાનગરપાલિકાની હદનો વિધાનસભા ક્ષેત્ર ધરાવે છે. તેમના માટે 2-2 કરોડ રૂપિયાની વધારાની ગ્રાન્ટ રોડ રસ્તા રિપેર કરવા માટે ફાળવી છે. એટલે કે 86 કરોડ રૂપિયા ફાળવ્યા છે અને માર્ગ મકાન વિભાગ મારફતે ફાળવવામાં આવશે. આ જ રીતે જે જાહેરાત થઈ તેને લઈ રાજનીતિ ગરમાઈ છે. રાજનીતિ ક્યાં થઈ, કેવી રીતે થઈ એ પહેલું જાણીશું અને ત્યારબાદ જાણીશું અમદાવાદમાં કેટલા ખાડા પડ્યા, રાજકોટમાં કેટલા ખાડા પડ્યા, અમદાવાદ મહાનગરપાલિકાએ કેવી રીતે ખાડાની ગણતરી કરી, રાજકોટ મહાનગરપાલિકાએ ખાડાની કેવી રીતે ગણતરી કરી. આ બહુ રસપ્રદ ચર્ચાનો કિસ્સો છે. પણ જે વાત થઈ આજે, જે જાહેરાત થઈ તેને લઈ કોંગ્રેસના વરિષ્ઠ ધારાસભ્ય, જી હા, અમિતભાઈ ચાવડા, એમને ગંભીર આરોપ લગાવ્યા છે. ગંભીર આરોપ શાસક પક્ષ પર લગાવ્યા છે. આવો સાંભળી લઈએ અમિતભાઈ ચાવડાએ શું કહ્યું છે.
સરકારમાં દલા તલવાડી જેવો વહીવટ ચાલે છે કે પહેલાં રોડ બનાવવા માટે માનીતાઓને કોન્ટ્રાક્ટ આપવાનો, પહેલાં જ વરસાદે રોડ ધોવાઈ જાય, ભૂવા પડે, ખાડા પડે, તેના રિપેરિંગ માટે કરોડો રૂપિયા ખર્ચવાના, અને હવે નવા રોડ બનાવવા માટે પણ 2-2 કરોડ રૂપિયા લઈ જાઓ એવી જાહેરાતો કરવાની. પણ આ પૈસા કોઈના ખિસ્સામાંથી, કોઈના ઘેરમાંથી નથી આવતા. આ ગુજરાતની જનતાના પરસેવાના પૈસા ટેક્સ રૂપે સરકારની તિજોરીમાં જમા થાય છે અને પ્રજાના પૈસાથી બજેટ બને છે, વિકાસના કામો થાય છે, રોડ રસ્તા બને છે.
અને એ જો રોડ રસ્તા પહેલાં જ વરસાદમાં ધોવાઈ જતા હોય તો પહેલાંમાં પહેલાં તો એના માટે જવાબદાર કોણ છે એની તપાસ થવી જોઈએ. જે કોન્ટ્રાક્ટરો બ્લેકલિસ્ટ થયા હતા પણ કમલમમાં પૈસા ફંડ આપ્યા એના કારણે એમને ફરી કોન્ટ્રાક્ટ મળવા માંડ્યા. જે કમલમમાં કમિશન પહોંચે છે એના કારણે કોન્ટ્રાક્ટરો કોઈ પણ જાતના ડર વગર હલકી ગુણવત્તાના રસ્તા બનાવે છે. ગેરંટી પીરિયડ હોવા છતાં જ્યારે રસ્તા ધોવાઈ જાય છે, ખાડા પડે છે, ત્યારે રિપેરિંગનો ખર્ચ કોન્ટ્રાક્ટર પાસે વસૂલવાને બદલે સરકાર રિપેરિંગ કરાવે છે. એના માટે પ્રજાના પૈસાનો દુર્વ્યય થાય છે. ત્યારે સરકારે 2 કરોડ વધારાની ગ્રાન્ટ આપવા કરતાં આ રસ્તાઓ વારંવાર તૂટે છે કેમ, આ ભ્રષ્ટાચાર માટે જવાબદાર કોણ છે, એની જવાબદારી નક્કી કરવાની જરૂરિયાત છે.
કોંગ્રેસ તરફથી આરોપ લગાવવામાં આવ્યા અને ખાસ કરીને મહાનગરપાલિકાઓ માટે ગ્રાન્ટ ફાળવવામાં આવી તેને લઈને. પરંતુ ધોરાજી નગરપાલિકાની અંદર, નગરપાલિકા વિસ્તારની અંદર આજે વહેલી સવારે સમાચાર આવ્યા, ત્યાં પોસ્ટર લાગ્યા છે. આપ જોઈ શકો છો, ખાડાની સાથે ધોરાજીની અંદર પોસ્ટર લાગ્યા. કેટલાક લોકોએ પોસ્ટર લગાવી શાસક પક્ષ પર વિરોધ કર્યો છે. આપ જોઈ શકો છો આ દ્રશ્યો. અને આ ખાડા પડ્યા છે ત્યાં લખ્યું છે ભાજપ સરકાર છે હો ભાઈ. ધોરાજીમાં 8 લાખના ખર્ચે રોડ રસ્તા અને ખાડા પુરાવામાં આવ્યા, તમે કયા ખાડા પૂરતા જોયા? સવાલ પૂછ્યો છે. સવાલ એ છે કે રાજકોટની અંદર કેટલા ખાડા છે એ કોને ગણ્યા, અમદાવાદમાં કેટલા ખાડા છે એ કોને ગણ્યા, એ બધી ચર્ચા કરીશું. અને ચર્ચા કરવા માટે નયનાબેન રાજકોટના મેયર મારી સાથે જોડાયા હતા, એમની સાથે મેં વાત કરી છે. એમ એમ પટેલ નિવૃત્ત સુપ્રિન્ટેન્ડન્ટ એન્જિનિયર છે, તેમની સાથે મેં વાત કરી છે, તેમને પણ જોડીશું આપણે. સાથે જ લલિતભાઈ વસોયા પણ જોડાઈ રહ્યા છે મારી સાથે, અને જયેશભાઈ પટેલ સ્ટેન્ડિંગ કમિટીના, માફ કરજો, રોડ કમિટીના ચેરમેન છે. આ ચારે સાથે આપણે વાત કરીશું. આપ દ્રશ્ય, આ ચારે મારી સાથે જોડાવાના છે, એમની સાથે વાત કરીશું, આપ જોઈ શકો છો. પણ શરૂઆત કેમ કે ધોરાજીથી પણ થઈ, શરૂઆત અમિત ચાવડાથી પણ થઈ, એટલે જ આપણે પહેલાં કોંગ્રેસનો પક્ષ જાણી લે કે આવા આરોપ કેમ લગાવે. લલિતભાઈ વસોયા મારી સાથે જોડાયા છે. લલિતભાઈ, કેમ એવું લાગે છે, કેમ એવું લાગે છે કે અમિતભાઈ આવા આરોપ લગાવવા લાગે?
જો રોનકભાઈ, આ વાત તમે પણ જાણો છો, હું પણ જાણું છું ને આખા ગુજરાતની પ્રજા પણ જાણે છે અત્યારે નવા નોર્મ્સ મુજબ જે રોડ રસ્તાના કામ જે કોન્ટ્રાક્ટરને આપવામાં આવે છે એને કાં તો 3 વર્ષનો ગેરંટી પીરિયડ અને કાં તો 5 વર્ષનો ગેરંટી પીરિયડ હોય છે. 5 વર્ષમાં આ રોડ રસ્તા તૂટે તો એને રિપેર કરાવવાની જવાબદારી જે તે રોડના કોન્ટ્રાક્ટરની હોય છે. આ રાજ્ય સરકાર હસ્તકના રસ્તાઓ હોય કે નગરપાલિકા કે કોર્પોરેશન હસ્તકના રસ્તાઓ હોય, છતાંય આજે ગુજરાતના મુખ્યમંત્રીએ જે શહેરી વિસ્તારોના ધારાસભ્યોને 2-2 કરોડ રૂપિયાની ગ્રાન્ટ રોડ રસ્તા રિપેર માટે, એના ખાડાઓ રિપેરિંગ કરવા માટે આપ્યા છે, એ ખરેખર તો શરમની વાત છે. હું તો ત્યાં સુધી આક્ષેપ સાથે કહું છું કે આ રોડ રસ્તાના ખાડા પૂરવા માટે નહીં, કોકના પેટના ખાડા પૂરવા માટે 2-2 કરોડ રૂપિયાની ગ્રાન્ટ આપવામાં આવી છે. બીજી વાત, ફક્ત શહેરી વિસ્તારોની અંદર જ રસ્તા તૂટે છે? સુરતમાં તૂટે, બરોડામાં તૂટે, અમદાવાદમાં તૂટે, જામનગર, રાજકોટમાં તૂટે. શું ધોરાજી, ઉપલેટા કે બાકીની 178 નગરપાલિકાઓ છે ગુજરાતની અંદર, એમાં ક્યાંય રસ્તાઓ નથી તૂટતા? ગુજરાતની અંદર 43 ધારાસભ્યોને 2-2 કરોડ રૂપિયાની ગ્રાન્ટ આપવામાં આવી. પ્રજા વચ્ચે આ સરકાર ભેદભાવ કરી રહી છે. ગ્રામ્ય વિસ્તાર અને નગરપાલિકા વિસ્તારની અંદર રહેતા લોકોને જે પારાવાર તકલીફ પડે છે એના માટે મુખ્યમંત્રીએ સંવેદનશીલતા નથી બતાવી. આ ખરેખર શરમજનક બાબત છે. અને એનાથી મોટી શરમજનક બાબત એ છે કે 2-2 કરોડ રૂપિયા શહેરી વિસ્તારોના ધારાસભ્યને આપવામાં આવ્યા ત્યારે ગુજરાતના 139 ધારાસભ્યો ચૂપ કેમ છે? રોનકભાઈ, હું તમને કહું કે મારે ધોરાજી નગરપાલિકામાં 8 લાખ રૂપિયાના ખર્ચે ખાડા પૂરવાનું બિલ નગરપાલિકામાં મુકાઈ જાય છે. ધોરાજીની પ્રજાએ આજે 350 બેનરો લગાવ્યા છે કે મારી ગલીમાં, મારા વિસ્તારની અંદર ખાડા પુરાણા નથી, તો આ 8 લાખ રૂપિયા ગયા ક્યાં? ફક્ત આ ખાડાઓ કોકના પેટના ખાડા પૂરવા માટે રોનકભાઈ થાય છે અને ભ્રષ્ટાચારનો આક્ષેપ કોંગ્રેસ કરે છે, પરંતુ આ સરકારને કોઈ જાતની ચિંતા નથી, વિરોધ પક્ષના અવાજને ધ્યાનમાં લેતી નથી.
જી
અમે પ્રજાનો અવાજ સરકાર સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ. રોનકભાઈ, ડામરના રસ્તા ધોવાય એ સમજ્યા, પણ મારે ધોરાજીની અંદર 6 મહિના પહેલા સિમેન્ટનો રસ્તો 4 કરોડ અને 20 લાખના ખર્ચે 4 કિલોમીટરનો રસ્તો બન્યો. 1 કરોડ રૂપિયાના ખર્ચે 1 કિલોમીટરનો રસ્તો બન્યો. દરેક ટીવી મીડિયાના મિત્રો, દરેક પ્રિન્ટ મીડિયાના લોકો કહી ચૂક્યા છે કે આ રોડ તૂટ્યો છે, આ સિમેન્ટ રોડ તૂટે છે, અને છતાં એ કોન્ટ્રાક્ટરો સામે પગલા લેવામાં આવતા નથી.
જી જી લલિતભાઈ, જુઓ તમે કહ્યું 4.20 એટલે વચ્ચેનો પોઈન્ટ કાઢી લે તો 420 થાય, અને 420 ક્યાં ક્યાં થાય આપણે તમે સમજો છો, હું એ સમજુ ને આપણું ગુજરાત સમજે. હવે તમે આંકડો જ આવો લાવો, 21 લાવવો હતો તો 19 લાવવો હતો. ખેર અમદાવાદની વાત કરી લઉં. અમદાવાદ મોટું શહેર, અનેક ધારાસભ્યો છે. અમદાવાદ શહેરની એએમસીએ જે અનુમાન કર્યું છે એ પ્રકારે 19,000 જેટલા નાના મોટા ખાડા પડ્યા છે. 34 ઠેકાણે બ્રેકડાઉનનો આંકડો સામે આવ્યો છે. સપ્ટેમ્બર મહિનાની વાત કરીએ તો સૌથી વધુ પૂર્વ ઝોનમાં 933 સ્થળે રોડ પર ખાડા પડ્યા. દક્ષિણ ઝોનમાં 814, પશ્ચિમ ઝોનમાં 575, ઉત્તર ઝોનમાં 416, પશ્ચિમ ઝોનમાં 299. આ પ્રકારે અલગ અલગ ખાડા છે. અને ચાલુ મહિને 3489 ખાડા પૂરવાના કારણે રોડ પર સમારકામ હાથ ધરાયા છે. અત્યાર સુધીમાં 5 કરોડનો મહાનગરપાલિકા ખર્ચો કરી ચૂકી છે. અમદાવાદ મહાનગરપાલિકાએ 3.75 કરોડ સુધીનો ખર્ચો ખાડા પૂરવા પાછળ કર્યો, જેમાં ટ્રેક્ટર, ટ્રોલી, રોજમદાર, કપચી, માટી, ડામર આ બધું ચૂકવવામાં આવ્યું. સવાલ એ છે કે અમદાવાદમાં તો નવા નક્કોર રોડ બન્યા. મને યાદ છે એ પણ કહેવામાં આવતું હતું, કે ગેરંટીવાળા રોડ છે, ગેરંટીવાળા રોડ છે. એ પણ કહેવાયું કે સિમેન્ટવાળા રોડ છે, એ પણ કહેવાય કે વ્હાઇટ ટોપિંગવાળા રોડ છે. તો ક્યાં છૂમંતર થયો સિમેન્ટ, ક્યાં છૂમંતર થયું વ્હાઇટ ટોપિંગ? બસ આ જ જાણવું ને સમજવું છે. જયેશભાઈ મારી સાથે જોડાયા છે, રોડ કમિટીના ચેરમેન છે. ચેરમેન સાહેબ, અમે ગરીબ માણસ, સાધારણ માણસ, સરળ માણસ, આ બધું વ્હાઇટ ટોપિંગ બોપિંગ આરસીસી બારસીસી ખબર ના પડે, રૂડા રૂપાળા નામ આપ્યા, પણ ખાડા કમર તોડી રહ્યા છે. ખાડા કોઈ ગણી ના શક્યું, પણ મારે એ જ જાણવું હતું, 19,000 ખાડા છે એવી કોર્પોરેશનના અધિકારીઓને કેવી રીતે ખબર પડી? ફૂટપટ્ટી લઈને નીકળ્યા હતા, માપ લઈને નીકળ્યા હતા? અને બીજું, આ વ્હાઇટ ટોપિંગ ક્યાં ગયું, આરસીસી ક્યાં ગયું, સિમેન્ટ બધો ગયો ક્યાં, ક્યાં ગયો આ બધો, જો 19,000 ખાડા છે તો? પટેલ સાહેબ, જયેશભાઈ જી,
બોલો રોનકભાઈ.
જયેશભાઈ, આટલા બધા 19,000 ખાડા પડી ગયા, આ વ્હાઇટ ટોપિંગ કર્યું તું, આરસીસીના રોડ બનાવ્યા હતા, આ બધું બન્યું નવું નવું જ હમણાં જ. હું અમદાવાદ રહેવા આવ્યો પછી જ આ બધું સાંભળ્યું, પેલા તો સાંભળ્યું જ નહોતું. તો આ બધું આ 5-7 વર્ષમાં ધોવે ક્યાં ગયું?
પણ રોનકભાઈ, આરસીસી, હલો રોનકભાઈ,
જી જી જયેશભાઈ,
રોનકભાઈ, આરસીસીના રોડ કે વ્હાઇટ ટોપિંગના રોડ, એક પણ રોડ તૂટ્યા નથી અમદાવાદ શહેરમાં.
અને બીજા બધા ક્યાં ક્યાં તૂટ્યા કહી દો ને. આ સોલા, શીલા, સાયન્સ સિટી તો નવું નવું બન્યું ને, ત્યાં તો કશું તૂટું જ ના જુઓ ને.
ડામરના રોડમાં આ વખતની વરસાદની પેટર્ન સતત ત્રણ ત્રણ દિવસે પડતો રહ્યો છે. છેલ્લા અઠવાડિયાથી એક અઠવાડિયું સલંગ વરસાદ પડ્યો. એમાં વોટર લોગિંગના કારણે અમુક અમુક રસ્તાઓ નીચે યુટિલિટીના કારણે પેચવર્ક થયું હોય, રિપેરિંગ કર્યું યુટિલિટી, એમાં પેચવર્ક થયું હોય, ત્યાં નાના મોટા ખાડા પડ્યા છે. અમારા ગણતરી પ્રમાણે 8,500 ખાડા અમદાવાદ શહેરમાં પડ્યા છે. લગભગ 6,500 જેવા ખાડા તો અત્યારે મેં હોટ મિક્સ મશીનથી, કોલ્ડ મિક્સ મશીન, વેટ મિક્સથી અને કોલ્ડ પેચરથી તમામ ખાડા અમે પૂરા કર્યા છે. લગભગ 1,700 ખાડા જેવું આજની તારીખ સુધી બાકી છે. એ લગભગ ડે નાઇટનું કામ ચાલુ છે અને 3 દિવસની અંદર લગભગ બધા ખાડા અમદાવાદ શહેરના પૂરા થઈ જશે. અને હું આપને અમદાવાદ અધિકારી વતી ખાતરી આપું છું કે નવરાત્રિ પહેલાં લગભગ અમદાવાદ શહેરીજનોને સરસ રિસર્ફેસવાળા રોડો આવનારા દિવસોમાં મળશે.
પટેલ સાહેબ, આપણા બાપદાદાએ કહેવત શીખવાડેલી, ખાડો ખોદે એ પડે. અમે કોઈ પણ નાગરિક ખાડો ખોદવા ગયા નથી. અમદાવાદનો એક પણ વ્યક્તિ ખાડો ખોદવા ગયો નહીં. પડીએ અમે જ છીએ. તકલીફ એ છે, અમે પડીએ પણ છીએ અને અમારા ટેક્સી આના પેમેન્ટ પણ ભરાય. આ પેલી ગેરંટી વોરંટીવાળી વાત હોય તો પછી ખર્ચો કોર્પોરેશનમાં શું કરવા નાખવાનો, મને સમજાવો.
રોનકભાઈ, 3 વર્ષ કા 5 વર્ષની ગેરંટીવાળા રોડોમાં એક પણ રોડ તૂટ્યો નથી અને જે બી તૂટ્યા હશે એ કોન્ટ્રાક્ટર પોતે પોતાના ખર્ચે જ કરે છે. અમદાવાદ કોર્પોરેશન એમાં કોઈ પૈસો ચૂકવતું નથી.
પટેલ સાહેબ, હું આરટીઆઈ કરવા ટેવાયેલો નથી, કરવાનો નથી, પણ હું ગેરંટી આપું પટેલ સાહેબ, હું ગેરંટી આપું, જો એક પણ પૈસો ચૂક્યો ને, હું ગણી ગણીને બતાવું. આપે કહ્યું ને આરસીસી વાળું, કાલથી મારો પ્રોજેક્ટ બી આ આરસીસીના રોડ કેટલા તૂટ્યા. આપે કહ્યું વ્હાઇટ ટોપિંગ, વ્હાઇટ ટોપિંગ તો પૂરું થયા પહેલાં બે બે ત્રણ ત્રણ વાર બદલ્યા સાહેબ, પાયલોટ પ્રોજેક્ટ બરાબર. એ ખાડા ખાડા નહીં પડે, આખા નાખા રોડ ઉખાડીને ફરીથી બનાવે, એ પણ થયેલું. અને હું ફરીથી કહું છું, ગેરંટીવાળા રોડ 3 વર્ષ 5 વર્ષ કહો છો ને, એક પણ રૂપિયો ચૂક્યો ને સાહેબ, આખો દિવસ ચલાવો. કારણ હું જાણું છું, પાછલી બારીથી એવું કહેવામાં આવે કે ગેરંટી વોરંટી એટલે પૂરી થઈ ગઈ કે વચ્ચે કોર્પોરેશનનું કામ થયું, ટોરન્ટ પાવરનું કામ થયું, ગેસવાળાનું કામ થયું, એટલે ગેરંટી વોરંટી પૂરી. આવું કશું તો નહીં થાય ને? તમે ગેરંટી આપો છો, એક પણ રૂપિયો કોન્ટ્રાક્ટરને નહીં ચૂકવાય, જ્યાં 3 વર્ષ અને 5 વર્ષની ગેરંટી છે.
હું અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી તમને ખાતરી આપું છું કે ગેરંટીવાળા પીરિયડમાં રોડ જો તૂટ્યા હોય એનું એક પણ બિલ એએમસી ચૂકવશે નહીં.
પટેલ સાહેબ, આશા રાખું કે કોઈ પણ પ્રકારની છટકમારી ના થાય. તમારી ગેરંટી ઉપર વિશ્વાસ મૂકું છું, બાકી આ કોન્ટ્રાક્ટરોની ગેરંટી ઉપર વિશ્વાસ ના મુકાય સાહેબ. હાડકા ભાગી ગયા છે. ભગવાને ગેરંટી સાથે આ કરોડરજ્જુ મોકલી હતી ને શરીરમાં બનાવીને, એ પણ તૂટી ગઈ છે. એટલે વિશ્વાસ તમારા શબ્દો ઉપર મૂકું છું. અને ફરીથી કહું છું, એક પણ રૂપિયો ચૂકવાયો ને સાહેબ, હું બતાવીશ જો ભૂલથી પણ ચૂકવાયો હતો. ખેર, આપનો ખૂબ ખૂબ આભાર, આપની ગેરંટી ઉપર વિશ્વાસ રાખું. હવે રાજકોટની વાત કરી લઈએ તો રાજકોટ કોર્પોરેશને અનુમાન લગાવ્યું છે કે અંદાજે 12,000 જેટલા ખાડા પડ્યા છે અને 77 કરોડ રૂપિયા સરકાર પાસે કોર્પોરેશને માગ્યા છે. રાજકોટ મહાનગરપાલિકાએ સીધો હિસાબ માર્યો ટોટલ અને એ પ્રકારે એવરેજ ખાડા દીઠ 1000 રૂપિયાનો ખર્ચો થવાનો છે. વાગડ ચોકડીએ તો મસ્ત મોટા ખાડા પડ્યા છે અને એના માટે 1 કરોડ ને 89 લાખ રૂપિયા માગવામાં આવે છે. વોર્ડ નંબર 8 કોઠારિયા વિસ્તાર, મવડી, વાવડી, રેલનગર, માધાપર ચોકડી, ઢેબર રોડ, આ બધા 150 ફૂટ રિંગ રોડ, આ બધે પણ ખાડા રાજ છે. હવે સવાલ એ છે કે કોર્પોરેશન ગણી આવ્યું ક્યારે? અને તમને બધાને યાદ હશે કે જે કોર્પોરેશનને પેલું ગેમ ઝોન ચાલે છે કે નહીં ચાલતું એ જોવાની ચિંતા નહોતી, જ્યાં અગ્નિકાંડ થયો અને આપણા કેટલા લોકો ગયા આપણે જાણીએ છીએ, એ કોર્પોરેશન ખાડા ગણવા નીકળીને ખાડાની ગણતરી પણ થઈ ગઈ. ખેર, ખાડા ગણ્યા પછી આપણા રૂપિયે જો ખાડા પુરાવાના હોય ને કોન્ટ્રાક્ટરને બક્ષવાનો હોય ને તો એ ના જ ચાલે. અત્યાર સુધી ચાલવા દીધું, બધા આપણે બોલ્યા નથી ને એટલે આ સ્થિતિ સર્જાઈ છે. મેં થોડાક સમય પહેલાં રાજકોટના મેયર મેડમ સાથે વાત કરી. મેયર મેડમ, રાજકોટ શહેરની અંદર અન્ય શહેરોની જેમ ખાડા પડેલા છે એ હકીકત છે. ખાડા પૂરાશે ક્યારે? અને મારે એ પણ જાણવું છે કે અહેવાલ છે કે 12,000 જેટલા ખાડા પડ્યા છે અને 77 કરોડ રૂપિયાનું સરકારમાંથી ફંડ માગવામાં આવ્યું છે. સાથે જ જો સરકારે પણ વધારાનું કહ્યું કે જે ધારાસભ્યો છે શહેરી વિસ્તારના એ 2-2 કરોડની ગ્રાન્ટ ફાળવી શકશે. એટલે મારે આખી વાત સમજવી છે કે 12,000 ખાડા પૂરાશે ક્યારે અને ખરેખર 12,000 ખાડામાં 77 કરોડ રૂપિયાનો ખર્ચો થશે?
આ ખાડા નાના મોટા થઈ અને અમુક ખાડા બહુ મોટા હોય કે જેથી કરીને આપણે એની અંદર કોઈ મટીરિયલ મોંઘું આવતું હોય અને એમાં ઊંડા ખાડા હોય અને પહોળા પણ હોય, તો એની અંદર સ્વાભાવિક રીતે છે કે ખાડો બુરવા માટે થઈને મટીરિયલ પણ ઝાઝું એવું જોતું હોય છે. એટલે આટલા 12,000 ખાડા છે એની ગ્રાન્ટ માટે સરકાર પણ રજૂઆત કરેલી છે અને આ ખાડા બુરવા માટે તાત્કાલિક ધોરણે લગભગ ટૂંક સમયની અંદર આ ખાડા બુરવા માટેના કોર્પોરેશન દ્વારા કામગીરી કરવામાં આવી છે.
મેયર મેડમ, આ 12,000 ખાડા ગણ્યા કોને? કે આ 12,000 ખાડા જ પડ્યા છે?
લોકોની ફરિયાદના આધારે અને નાની મોટી કોઈ ફરિયાદ હોય, મોટી ફરિયાદ કે નાની ફરિયાદ લોકો પોતે કરતા હોય, કોર્પોરેશનમાં કરતા હોય, કોર્પોરેટરને કરતા હોય અને કોઈ સ્વાભાવિકપણે છે લેખિત પ્રક્રિયા દ્વારા પણ આ રજૂઆત કરેલી છે.
મેયર મેડમ, મારે એ જાણવું ને સમજવું છે કે ધારાસભ્યોની ગ્રાન્ટ પણ આવશે, આ પણ પૈસા, તો એનો મતલબ ખાડા પૂરવા ઘણું આસાન પણ થઈ જશે. પણ આ બધી ગ્રાન્ટ જે પણ છે એ જનતાના પૈસે છે. ખાડા જે પડે છે એમાં ગેરંટીવાળા રોડ પણ તો હોય છે, તો ખાડા પૂરવાનો ખર્ચો નાગરિકોના ખભા ઉપર કેમ? કેમ એ બોજ અમે ઉઠાવીએ? કેમ એ ખર્ચો કોન્ટ્રાક્ટરો પાસેથી ન વસૂલાય?
આના માટે થઈને સરકારની અંદર પણ અમે રજૂઆત કરીશું. આથી વિશેષ હું કાંઈ નહીં કહી શકું, કેમ કે તમે પ્રશ્ન પણ મને એવો પૂછેલો છે, એટલે સ્વાભાવિક છે કે લોકોના પૈસા કે સરકારના પૈસા, પણ તમે જે પ્રશ્ન પૂછ્યો છે એમાં હું રજૂઆત પણ કરીશ, બરોબર, કે કોન્ટ્રાક્ટર જે કામ કરે છે એની કામગીરીની પણ તપાસ કરશું કે જેથી કરીને રોડની અંદર એ લોકોએ કેટલું કામ સારું કર્યું છે અને કેટલું કામ હજી એને બાકી રાખેલું છે.
ખેર, આ મેયર મેડમ ખાડા માટે નહીં કહી શકે એવું કહેતા હતા, પણ આ મેયર મેડમ તો જ્યારે ગેમઝોન અગ્નિકાંડ થયો હતો ને ત્યારે કશું નહોતા કહેતા, ત્યારે કશું નહોતા કહેતા. અને કોઈ ભૂલથી પણ એ ના ભૂલતા કે ભૂલાઈ ગયેલું, નહીં ભૂલાયું. એ અગ્નિકાંડ હજુ પણ અહીંયા છે, એ આગ હજુ પણ અહીંયા છે, હજુ પણ અહીંયા છે અને ન્યાય ન મળે ત્યાં સુધી ચોક્કસથી હું બોલવાનો છું એ મુદ્દે. પણ અત્યારે વાત ખાડાની છે. મારી સાથે એમ એ પટેલ સાહેબ જોડાયા છે, નિવૃત્ત સુપ્રિન્ટેન્ડન્ટ માર્ગ અને મકાન વિભાગના. પટેલ સાહેબ, આ ગેરંટી વોરંટી આ બધું ખરેખર હોય ખરું કે પછી વાર્તા?
જી રોનકભાઈ, હોય.
તો પછી જો હોય તો 2, 3, 4 વર્ષમાં, 3 વર્ષ 5 વર્ષની હોય તો પછી આ ગ્રાન્ટ ફાળવવાની જરૂર શું? આ મને આટલું જ સમજવું હતું.
નહીં, એટલે એમાં એવું હોય કે જે છેલ્લા 3 વર્ષમાં રસ્તા થયા હોય અને 3 વર્ષની ગેરંટી પીરિયડના હોય અને એમાં કોઈ ડેમેજ થયું હોય તો એ કોન્ટ્રાક્ટર રિપેર કરે, પણ એ સિવાયના બીજા કોઈ રોડ હોય અથવા બીજા કોઈ ડેમેજીસ હોય તો એ ડિપાર્ટમેન્ટ રિપેર કરે, ડિપાર્ટમેન્ટ રિપેર કરે.
પણ સમજી લો 3 વર્ષ પૂરા ન થયા હોય અને દરમિયાન વચ્ચે ટોરન્ટ પાવરનું કામ થયું, કોઈ બીજા ગેસ કંપનીનું કામ થયું, કોઈનું કામ થયું અને રોડ તૂટ્યો અને પછી ચોમાસું આવ્યું અને ફરીથી બીજે ખાડા પડ્યા, તો એ સ્થિતિમાં શું થતું હોય?
તો ના, એમાં એ જે ભાગમાં એ લોકોએ કામ કર્યું હોય અને એમાં જે તો છેલ્લી જે એજન્સીએ કામ કર્યું હોય એની જવાબદારી આવે.
અને આપ માનો છો કે આ જે ગેરંટી વોરંટી હોય છે એ પ્રકારે ખરેખર કોન્ટ્રાક્ટરો પાસેથી જ રૂપિયા લેવાય છે? અને હું આ એટલે પૂછું છું, અથવા એમની પાસે જ કામ કરે છે હું એટલે પૂછું છું કે જો આ મહાનગરપાલિકાનું પોતાનું ફંડ હોય, કોર્પોરેટરો મહાનગરના હોય એમની પોતાની ગ્રાન્ટ હોય.
જી
મહાનગરપાલિકા રાજકોટની વાત કરીએ તો 77 કરોડ રૂપિયા માગ્યા સરકાર પાસેથી. પાછા જે ધારાસભ્યો છે એમને 2-2 કરોડ રૂપિયાની એની ગ્રાન્ટ ફાળવી. મારે આટલું જ સાહેબ સમજવું હતું કે આટલા બધા પૈસાની જરૂર પડતી હશે, આટલા બધા પૈસાની જરૂર પડે, રોડ એવા તૂટી જતા હોય.
જી જી રોનકભાઈ, એક તો આ સાલે વરસાદ વધારે આવ્યો છે, નુકસાન વધારે થયું છે, એટલે જે 2 કરોડ રૂપિયા સરકારે ફાળવ્યા છે તો અભિનંદન આપવા જોઈએ આપણે. પ્રજા હેરાન થાય, કારણોનું ડિસેક્શન કરીએ પછી પગલાં લઈશું એ બરાબર, પણ પ્રજાને નુકસાન થાય, તકલીફ પડે, એના માટે તો આપણે કંઈક સરકાર પ્રયત્ન કરે અને ગ્રાન્ટ ફાળવે એ કોઈક બરાબર વ્યવસ્થિત કહેવાય, સારી વાત કહેવાય. હવે ગેરંટી પીરિયડમાં કોન્ટ્રાક્ટરને આપણે નોટિસ આપીને કામ કરાતા હોય, ઘણીવાર કોન્ટ્રાક્ટર ના કામ કરે તો એને નોટિસ આપી અને એનો અલગ હિસાબ રાખી અને વિભાગ શું કરતું હોય છે કે એનો એ કોન્ટ્રાક્ટર જોડેથી વસૂલ કરતું હોય છે, એની ડિપોઝિટો પણ રાખવામાં આવતી હોય છે.
પણ જુઓ, અમદાવાદનો હાટકેશ્વર બ્રિજ આખો તોડવાના તૂટશે, એમાં શું આપણને મળવાનું મને કહો? આટલું બધું ડેમેજ થયું, આટલું નુકસાન થયું, એમાં કશું નહીં મળવાનું.
જી,
ચલો એ ભૂલી જાઓ. તો રણજીત બિલ્ડકોનનું આજે જ આવ્યું રેલ.
એ તો બહુ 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 શરમજનક છે,
જી જી સર, બરાબર. તો હું એ જ કહું સાહેબ, કોણ પૂછવા ગયું, કોણ જોવા ગયું?
સિમ્પલી શરમજનક. એ બ્રિજ ઉપર જઈ અને મેં ઇન્સ્પેક્શન કરેલું અને મેં જોયું તો બહુ બહુ વધારે અમુક જગ્યાએ બહુ વધારે નિષ્કાળજી હતી કામમાં. એના એબટમેન્ટ પણ, અરે જે બેન્કિંગ પોર્શન તો સેટલ થઈ ગયા હતા.
એક અંતિમ સવાલ સાહેબ, જો વરસાદ પુષ્કળ પડ્યો, મેં તો બહુ ઓછી દિવાળી જોઈ, 54 દિવાળી જોઈ, આપ નિવૃત્ત છો એટલે લગભગ 60 65 દિવાળી તો જોઈ હશે અને આ વિભાગમાં એટલે તો બહુ નજીકથી સમજી હશે.
જી સર.
શું કારણ તમારા જમાનાના રોડ હજુ પણ એવા ને એવા, પુલ એવા ને એવા? મારા જમાનામાં જે બન્યા એ થોડા ઘણા તૂટેલા છે અને થોડા નવા બન્યા છે, અને હવે પછીના જે નવા બન્યા ન્યૂ જનરેશનવાળા એ રોડ જ ધોવાય, એને જ પાણી કેમ નડે?
જી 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 આમાં રોનકભાઈ બે વસ્તુ છે કે થોડુંક વિઝનથી, લાંબી દ્રષ્ટિથી કામ નહીં કરવામાં આવે તો આ દર વર્ષે આ પ્રશ્નો રહેવાના છે. બે પ્રકારના કામ થવા જોઈએ. એક તો કરંટ રિપેર, જેને કહેવાય તાત્કાલિક રિપેર કરવાના. બીજું કે પર્ટિક્યુલર રોડ કેમ દર ચોમાસામાં ધોવાય છે, નુકસાન થાય છે અથવા ભૂવા પડે છે, એનો અભ્યાસ કરી અને એને ધારો કે એ ડામર જે છે, આ ડામરના કામ પર વધારે તકલીફ થતી હોય છે, તો ડામરને પાણીને આડવેર હોય છે, હાઇડ્રોફોબિક હોય, એટલે એ ગ્રીડ કપચી અને ડામર છૂટું પડી જતું હોય છે પાણીમાં રહેતો, તો એ રોડનું લેવલ પાણીના લેવલથી ઉપર રહેવું જોઈએ અને જો નીચું હોય તો આરસીસીનો રોડ થવો જોઈએ અને નહીંતર ઉપર એનો રોડ ડામરનો કરવો જોઈએ. બીજું કે રોડની આજુબાજુ અથવા ઉપર પાણી ભરાઈ રહે એનું પ્રોપર ડ્રેનેજ ના થાય તો એ ડ્રેનેજ સિસ્ટમને જ્યારે એફિશિયન્ટ કરવી પડે અથવા રેઇનફોર્સમેન્ટ કરવું પડે, નહીંતર દર વર્ષે જે જગ્યાએ ખાડા પડતા હોય ત્યાં ખાડા પડવાના જ.
જી પટેલ સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર. ખેર, ફરી એકવાર કહીશ, સરકારે ગ્રાન્ટ ફાળવી છે, આશા રાખું એ ગ્રાન્ટનો સદુપયોગ થાય. ધારાસભ્યો માટે એડિશનલ ગ્રાન્ટ કહી છે, આશા રાખું એનો પણ સદુપયોગ થાય. ગેરંટી વોરંટી છે, આશા રાખું ગેરંટી વોરંટીવાળા કોન્ટ્રાક્ટર પાસે જ કામ કરાવવામાં આવે, ક્યાંય પણ એક પણ છટકબારી કોઈને ના હોય. અને આ બધાની વચ્ચે આશા રાખું જે રિપેરિંગ થાય, જે રિપેરિંગ કામ થાય, જે રીકાર્પેટિંગ થાય, એમાં પાછું ફરીથી આ ના થાય. બનતી વખત તો થયું હોય, રીકાર્પેટિંગના નામે ફરીથી આ ના થાય. બસ આ નહીં થાય ને તો વાપી હોય, વલસાડ હોય, સુરત હોય, ધોરાજી હોય, જેતપુર હોય, અમરેલી હોય, જામનગર, જુનાગઢ, મહેસાણા, પાલનપુર, બધાના રસ્તા ફરીથી સારા બનશે. આપણે નવરાત્રિ સુધીમાં સારા રસ્તા બની જાય એવી અપેક્ષા રાખીએ, પણ પાછું ફરીથી એવું ના થાય કે એમાં કડકી થાય અને ફરીથી હાલત એવી ને એવી થાય.